બધા મિત્રોને જય માતાજી. Welcome to my new vlog. તો આજે આપણે એક સરસ મજાનું કાર્ય કરવાનું છે. તો આજે ગામડે એટલે કે મારા ગામ લોધિકા જવાનું છે. મારા પપ્પા બે બાર બે હજાર એકવીસના રોજ એક્સપાયર થઈ ગયા હતા. તો આજે એમના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. તો આજે એમના એમના નિમિત્તે એટલે એના આત્માને શાંતિ મળે અને ઘરમાં સુખ શાંતિ રહે તે માટે આપણે નાના આમથી કથાનું આયોજન કરેલ છે. તો અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે ગામડે. હવે જાય છે બહાર, તૈયારી કરી દીધી, જવા ગાડીમાં જવાનું છે આપણે. ગાડી કમ્પ્લીટ થઈ ગઈ. હવે થોડી ઠંડી જેવું આજે છે વાતાવરણ, તમે જુઓ. ગાડી કાઢી તો આપણે ગેટ પાસે, કિશન ગેટના હાઈવે ઉપર ઊભા રહી ગયા. ઓલો કે ગાડી બ્રેક, હું માવો લઈ આવું. જો આ ભાઈ ગયો માવો લેવા હતું. એ કે પાંચ મિનિટ ઊભા રહી, હું ફાંકી લઈ આવું. માવા વગર ન હાલે આને હો, માવો પહેલાં જોઈ. હા, અમાર નિધિબેન જો કેવી સ્માઇલ આપે. ટાટોડાના ઠીંગરાઈ ગયા જો. સેલ્ફીના તો શોખીન હો બહુ જ. આપણા ઝીણકાભાઈ માવો લઈ લીધો હે. હવે આપણે એ ભાઈગા લોધિકા ગામ બાજુ હો. હવાર હવારમાં ઠંડી બહુ જોરદાર છે. આમ જોવો તો ખરા, કંઈ ઘટે જ નહીં અમારા વાલા. આ ગાડી જો ઓવરટેક કરી લીધી, જોઈ લે. પણ આનું પણ હાલી ગયું લાગે હો જોરદાર. ભાઈ ભાઈ રસ્તામાં ખીરસરા ગામ આવ્યું, બરાબર. આ જો આ ગઢ રહ્યું ને, આ ગઢ જો બતાવું ને, એની એકવાર ચા પીવા જવું હોય. બધા એમ કે બહુ મોંઘું આવે, છતાંય આપણે ચા પીવા જવું. મોટો બધી પેલેસ છે, ખીરસરા પેલેસ કહીને ઓળખાઈએ. ચા પીવા જવાનું થાય છે, બાકી ને ગમે તે થાય. ખીરસરાના પુલ પર પહોંચી ગયા. હવે જો આ વળાંક આવશે, જો આ બોર્ડ આવેલો, આપણે આ લોધિકા જવું ત્યાંથી આપણે ડાબી સાઈડમાં વળી જવાનું. ડાબી સાઈડમાં આપણે હવે લોધિકા તરફ રવાના કરશું. આવી ગયો આપણો આડો રસ્તો. ગાડીમાં ગેરમાં અને ચાલુ ચાલુ કરી હો. અમારા ગામડે જ પહોંચીએ, પણ ચંગુ મંગુ કૂતરા છે ને, જો અમારા ભત્રીજાના છોકરા એ મજાક મસ્તીમાં ચોંટી ગયું છે. તમે જો આ બધા અહીંયા મારા પપ્પાની વિધિ કરવાની છે બધી આ જગ્યાએ. પછી અમારા ગામના એને કાના અદા આવ્યા. પછી એને એમ કીધું કે ચાલો satyanarayan ની કથા કરવાની છે, તમારા ઘરમાં સુખ શાંતિ રહે, તમારા પપ્પાના આત્માને શાંતિ મળે એના માટેની અમે જ કથા રાખેલી છે. તો જો કાના અદા જે બધી વિધિ શરૂઆત કરી દીધી છે. હું અને મારા ઘરના બે બેસી ગયા છીએ. મારા પપ્પાના ફોટાના હાર પણ ચડાવી દીધો છે.